નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે DGVCL વિશે. કેમ કે મિત્રો, DGVCL દ્વારા છે તે તેમનો બીજો રાઉન્ડ બહાર પાડી દેવામાં આવેલો છે. જે વીએસ પરીક્ષા જે ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેવામાં આવેલી હતી, તેના અંતર્ગત વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી માટેના નામોની ફાળવણી બાબતે છે તમને આ નોટિસ મળી ગઈ હશે. જે જે મિત્રોનો આ બીજા રાઉન્ડની અંદર વારો આવેલો છે તે બધાને કોંગ્રેચ્યુલેશન્સ. તો મિત્રો, આગળ આપણે જોઈએ કે આ નોટિસમાં કેટલા મિત્રોનો વારો આવેલો છે અને કેટલા માર્કે મેરિટ અટકેલું છે. આ બધી વિગતો આ વિડીયોની અંદર જોવાના છીએ, તો ધ્યાનથી જોઈ લેજો. અહીંયા મિત્રો તમને ઘણી બધી ડિટેલ્સ આપેલી છે, તે પણ આપણે જોવા નહીં રહીએ, કેમ કે તેની અંદર વધારે ટાઈમ ખોટી થઈ જશે. તો મિત્રો, આપણે ડાયરેક્ટ મેરિટ લિસ્ટ જોઈ લઈએ. તો મિત્રો, એક નંબરની અંદર આપેલું છે સિરિયલ નંબર, ત્યારબાદ મેરિટ નંબર આપેલો છે, ત્યારબાદ પોલ સીટ નંબર આપેલો છે, ત્યારબાદ લેખિત પરીક્ષાના નંબર આપેલા છે, ત્યારબાદ નેમ ઓફ એક્સ એપ્રેન્ટિસ આપેલું છે, ત્યારબાદ કાસ્ટ, જેન્ડર અને અલોટેડ અસ, આ બધી વિગત તમને અહીંયા આપેલી છે. તમે તમારી સામે જોઈ રહ્યા છો, નામ સાથે તમને બધી જ ડિટેલ આપેલી છે. તો મિત્રો, આ બીજા રાઉન્ડની અંદર ટોટલ કેટલા મિત્રોનો વારો આવેલો છે? તો તેની અંદર ટોટલ છે તે છપ્પન મિત્રોનો વારો આવેલો છે. આ બીજા રાઉન્ડની અંદર છપ્પન મિત્રોનો વારો આવેલો છે. મિત્રો, આની અંદર મેલ્સ પણ હશે અને ફિમેલ્સ પણ હશે, એટલે ધ્યાનથી જોઈ લેજો, કેમ કે અલગ અલગ કાસ્ટના મેલ્સ પણ હોય છે અને ફિમેલ્સ પણ હોય છે. તે દરેકનો આ રાઉન્ડની અંદર વારો આવેલો છે. અહીંયા તમને જે આપેલું છે જેન્ડર, તેની અંદર બધી વિગત આપેલી છે. જેન્ડરની અંદર તેની અંદર મેલ, ફિમેલ બધી ડિટેલ્સ તમને આપેલી છે, સાથે સાથે નામ પણ તમને આપેલું જ છે. તો જે મિત્રોનો આ રાઉન્ડની અંદર વારો નથી આવેલો તેમને કેટલા માર્ક થાય છે તે પણ તમે કમેન્ટ કરી અને જણાવજો, એટલે આપણે આગળ હવે બીજો રાઉન્ડ ક્યારે આવશે તેના વિશે પણ ચર્ચા કરી શકીએ. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.
તમારા માટે મિત્રો અગત્યની વસ્તુ, જો તમે વીએસ પરીક્ષાની તૈયારી કરો છો તો આપણી IT electrician એપ્લિકેશન અંદર ફ્રી ટેસ્ટ તેમજ પીડીએફ ફાઇલ મળી જશે. ત્યારબાદ GETCO, MGVCL, UGVCL, DGVCL કે pgvcl આ કોઈ પણ કોર્સ માત્ર સાતસો નવ્વાણું રૂપિયામાં મળી જશે. તેની અંદર બધું મટીરિયલ ઉમેરેલું છે અને તમને ડેમો પણ અંદર મળી જશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી.